તો ચાલો khedut મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે khedut મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે એક વાત કરીશું કે નવા ટોપિક સાથે કે હરેક khedut મિત્રોનો આ પ્રશ્ન હોય કે ભાઈ દિવાળી પછી ટૂંકમાં વરસાદ બંધ રહી ગયા પછી જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ આવવાનો હોય ત્યારબાદ આપણે આને આંબાને પાણી કહીએ આપવું. આ પ્રશ્ન હરેક khedut ભાઈઓને મૂંઝવતો હોય, તો એનું આપણે આજ ખાસ સોલ્યુશન લઈને આવ્યા છીએ અને વિડીયો પણ ટૂંકો બનાવીશું, લાંબો નહીં બનાવીએ અને ટૂંકી માહિતીમાં આપણા khedut મિત્રોને સમજાવી દે હું, જેથી કરીને સારી રીતે સમજાઈ જાય. એટલે વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું khedut મિત્રો ભૂલતા જ નહીં. એટલે ખાસ કરીને જો જોવા જઈએ ને તો પાણી કંઈ આપવું આ મોટો પ્રશ્ન આંબાના, જેને કોઈને બગીચા હોય અથવા તો નાના મોટા 2 કે 5 ઝાડ હોય આંબાના, તો એમાં પણ આ પ્રશ્ન થતો હોય. એટલે એક બાજુ જો પાણી આપીએ તો